ડીગો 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 ડીગો
આ ભૂરા ઉપર ભૂરા આગળ ભૂરા આગળ
એ ડીગો ડીગો.
ભૂરા આગળ ભૂરા આગળ.
આ ભાઈને અમારા મગજ નથી, ન્યા કાંઈ છે નહીં. ઠીક, ઉજળે ચમન છે, ઉજળે ચમન. આ ભાઈ આપણે દાજી છે, ટ્રેક્ટરના ડ્રાઈવર. જો સામે એના ટ્રેક્ટર પડ્યા છે, એક આમ ઓલપા પાછળ પડ્યું છે, જુઓ.
કેબિન ઉપરથી પડ્યો, ગાડી ઉપરથી અડધેથી. પોલિયો પાયો એને એટલે.
એને પગે પોલિયો પાયો છે આ ભાઈએ. અને આ આ ગાડીના ડ્રાઈવર છે એ ભાઈ, આ ગાડીના. આપણે મામાનું મંદિર આવી ગયું, જુઓ. ત્યાંથી આપણે નીકળી ગયા અને આ ભાઈ આપણી સાઈડ કાપી લીધી, જુઓ. પછી આપણે કાપી એની સાઈડ. એમ કરતા કરતા આગળ નીકળી ગયા, ત્યાં પછી પાછા આવ્યા સાઈડમાં. જોજો હમણાં આવશે, જો આવ્યા. આપણે પણ એને સાઈડ ન આપી, એ આપણી કંપનીની ગાડી છે, આપણી સાઈડમાં સડ્યા છે એ. જુઓ, જો આવ્યા, કેવો ડિસ્કો કરે છે, જુઓ. આપણે સામે ગાડી આવતી હતી એટલે એને મોર થવા દીધા. ગયા, જો ગયા. પછી આપણે કાંઈ મોર થયા નહીં.
પછી આને જવાનું હતું આમ ભરવા, એટલે ઈ એ બાજુ વળી ગયા અને આપણે સીધા ગયા, બરાબર. અને પછી આવી ગયું આ મેલડીમાનું મંદિર, ખોડિયારમાં અને મેલડીમાં છે બે, જુઓ. અને આ ભાઈ ગાડી ધોઈને, તો આ ભાઈ ગાડી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ, જોઈ લો. એ ભાઈ કે હવે જવું છે મારે, તો એ ભાઈને આપણે ટાટા કહી દીધું, તો એ ભાઈ પણ આપણને કહે છે કીધું, અને એ ભાઈ નીકળી ગયા છે. જુઓ આ ભાણુભા છે અમારા, અને આ ભાઈ રેતી ધોવે છે. ભાણુભા કેવી રેતી છે જોવે છે, જોવો ચોખ્ખી થઈ ગઈ એકદમ. આ રીતે રેતી ધોવાની હોય, જોવો. ગામનું નામ તો ન દેવાનું આવે મારો ભાઈ આમાં, નકર વાહા કાબરા અમારા થઈ જાય ગામનું નામ દેવી તો. ચાલો ને તમે કયો છો તો દઈ દેવી. શેત્રુજી નદી છે આ ગોરખીમાં, જોઈ લો. તો હવે આપણે રેતી ધોવા માંડ્યા. આપણી ગાડી ભરાય એટલે આપણે તો ધોવી જ પડે, બીજું કોઈ તો ધોવે નહીં. આ રીતે ધોવાય ગાડી, જોવો. અને હવે આપણે ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
ધોવાઈ ગઈ છે આપણી ગાડી.
કેવી થઈ ગઈ ચોખ્ખી, જુઓ, ભરી છે ને આખી ગાડી,
રેતી જોઈ લો. આ રીતે ધોવાની હોય મારો ભાઈ. કેવી થઈ ગઈ ચોખ્ખી થઈ ગઈ ને, જોઈ લો.
કેવી સરસ થઈ ગઈ. અને હવે ચડી ગયા આપણે રોડે. રોડે ચડીને લક્ઝરી વાળા આપણી સાઈડ કાપી લીધી. એ લક્ઝરી કહેવાય, આપણે એની સાઈડ ન કાપી શકવી. અને ઓલી ગાડી આપણી પાછી ભરવા જાય છે. અને આપણે પગી ગયા પ્લોટે. તો પ્લોટે પહોંચ્યા હતા, ભાણું પાટે ગાડી ભરતા હતા લોડરથી. આ રીતે જુઓ, કેવા ભરે છે. અને ઓલા ભાઈ જમાના છે જો કે. અને આપણે નીકળી ગયા ખાલી કરીને બહાર, રોડે ચડી ગયા. અને આ રોડ કયો છે કહી દો, જે કોઈને ખબર હોય એ બ્લોકમાં કોમેન્ટ કરજો કે આ રોડ છે, બરાબર. અને આવી ગયો છે પેટ્રોલ પંપ. ત્યાંથી આપણે નીકળી ગયા આગળ. આગળ નીકળી ગયા એટલે અહીંયા રસ્તો પડતો હતો. આપણે ગાડી પણ ચલાવતા હતા અને શૂટ પણ કરતા હતા. એક હાથે ટેરિંગ પકડ્યું હતું અને એક હાથે મોબાઈલ પકડ્યો હતો. એમ કરતા કરતા નીકળી ગયા આગળ અને ઓલા ભાઈ આડા પીડ્યા એટલે આપણે થોડીક બ્રેક મારી. બ્રેક તો મારવી જ પડે, નકર ચડી જાય ઉપર. અને હવે આવી ગયો છે આ વસ્તુ, જુઓ મોલ છે. જે કોઈને ખબર હોય એ કોમેન્ટ કરજો. અને આપણે મોલ વટી ગયા આગળ અને આપણે જવા દીધી સીધી. હવે ભાઈ તમારી તબિયત કેવી રહી? સારી છે ને? કઈ ખાવું પીવું છે તમારે? શું ના પાડે છે ભાઈ? તમને ભાઈ કેમ છે?
સારું છે બાપા.
તમારે કેમ છે ભાઈ તબિયત પાણી? તો આપણે કેરી છે આયા, જોઈ લો કેવી છે.
પોપિયું છે.
પોપૈયા પણ છે જો.
આ ભાઈનું પપૈયું પાકી ગયું.
ના અહીંયા મિત્ર છે આપણા, થળસર ગામના છે આ બાપુ, જોઈ લો.